જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને? શિયાળામાં લીલું લસણ દરેકના ઘરમાં આવતું જ હોય છે. આપણે દરેક શાકમાં નાખીએ છીએ લસણ. લસણ ખાવાથી શરદી, કફ ને ઉધરસ નથી થતું શિયાળામાં. પણ હા, જેને ગરમ પડતું હોય શિયાળામાં પણ બધી વસ્તુ એ આ ન ખાઈ શકે. આપણે રીંગણાનો ઓળો તો બધા બનાવતા જ હોય છે, પણ આજે કીધું ચાલો ને કંઈક નવું ટ્રાય કરીએ. લીલું લસણ પડ્યું હતું તો કીધું ચલો આજે સાંજે જમવામાં આપણે આ બનાવી નાખીએ. તો આ રીતે આપણે લસણનો જે નીચેનો ભાગ ને ઉપરનો ભાગ કટ કરી અને જાડી ઉપરની જે છાલ હોય એ બધી કાઢી અને લસણને કટ કરી લેશું. આ રીતે એમાં જે એક્સ્ટ્રા પાંદડા ખરાબ ખરાબ હોય એ બધા આપણે કાઢી લેશું. આમાં આપણે બધું લસણ કટ નથી કર્યું, 4 ગાંઠિયા લીધા છે એ કટ કર્યું છે. એમાં મિનિમમ 4-5 જણા ખાઈ શકે છે. આ રીતે આપણે ઝીણું ઝીણું બહુ કટ નથી કરવાનું, મીડિયમ સાઇઝમાં લસણ કટ કરવાનું છે. મીડિયમ સાઇઝમાં કટ કરશું ને તો છૂંદો નહીં થાય, નહીંતર લસણ બધો છૂંદો થઈ જશે. ઝીણું ઝીણું કટ કરશું ને તો બહુ મોટું પણ કટ નથી કરવાનું. હવે આપણે એક તવી લેશું, ગેસ ઉપર તવી મૂકી દઈશું અને એમાં તેલ એડ કરશું. 3 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. મેં મગફળીનું તેલ યુઝ કર્યું છે, તમે ઘરમાં નોર્મલી જે યુઝ કરતા હોય એ કરી શકો. અને તેલ ગરમ થાય એટલે એમાં જીરું એડ કરી દેવાનું, હિંગ એડ કરી દઈશું. 3 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરેલી છે એ એડ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખી છે અને હવે તેલમાં આપણે ડુંગળીને હળદર થોડીક વાર પકાવી લઈશું. ડુંગળી બ્રાઉન થઈ જાય એટલે આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાં કટ કર્યા છે એ એડ કરી દઈશું. એક મરચું ઝીણું સમારી લીધું છે એ એડ કરી દીધું છે. થોડી વાર આપણે એને મિક્સ કરી લઈશું. ટમેટું જ્યાં સુધી મેશ ન થાય ત્યાં સુધી આપણે એને પકવવા દઈશું. ટમેટાને એકદમ મેશ કરી નાખવાના છે. મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું આપણે. 1 મિનિટ જેવું હવે આપણે એને પકાવી દઈશું અને પકાવવા માટે થોડી વાર આપણે ઢાંકી દઈશું, જેના લીધે વરાળમાં ટમેટાં અસલ મેશ થઈ જાય. હવે ટમેટું ને ડુંગળીને બધું મસ્ત પાકી ગયું છે.
હવે એમાં આપણે ધાણા જીરું એડ કરી દઈશું 1 ચમચી, લાલ મરચું 2 ચમચી એડ કરશું. તીખું જેવું ખવાતું હોય એ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરવાનું છે. ખાલી આજે ટમેટાની ડુંગળીવાળી જે ગ્રેવી છે ને એ એટલી ટેસ્ટી લાગે ખાવામાં. ગરમ મસાલો બી તમે ખાતા હો તો એડ કરી શકો છો. ગરમ મસાલો બી થોડુંક થોડુંક પાણી એડ કરીને એ એકદમ ગ્રેવી મસ્ત ઘટ બનાવી લેશું. હવે એમાં આપણે જે સમારેલું લસણ છે લીલું એ એડ કરી દઈશું. લસણ સરખું મિક્સ કરી દઈશું. લસણ થોડું પાકશે ને એટલે એ તેલ છૂટું પડી જશે. થોડુંક પાણી નાખીને આપણે લસણ પકાવી દઈશું, જેના લીધે સોફ્ટ થઈ જાય. ઢાંકીને 2 મિનિટ પકાવશું એટલે તેલ પણ છૂટું પડી જશે, મસાલા મિક્સ થઈ જશે અને લસણ એકદમ સોફ્ટ થઈ જશે. હવે આ એમાં થોડોક સ્વાદ વધારે એડ કરવા માટે આપણે દહીં એડ કરશું. 2 ચમચા જેટલું દહીં એડ કરશું. દહીં એડ કરવાથી ટેસ્ટ પણ સારો આવશે અને લસણનું જે ઓલું હોય ને ગરમ લાગે છે એ પણ થોડુંક ગરમ ના લાગે આપણે શરીરમાં. ટમેટાં, ડુંગળી પણ ઠંડી હોય છે. લસણ આપણે ચેક કરી લેશું, પાકી ગયું હોય. આપણું લસણ તો અહીંયા પાકી ગયું છે. હવે એમાં આપણે 2 ચમચા જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ, ડુંગળી, ટમેટું એ બધું ઠંડુ હોય એટલે જે લસણ આપણે એમ કહીએ ઘણા કે ગરમ લાગે ખાવાથી, તો આપણે આ બનાવશું એનું શાક તો આપણે ગરમ નહીં પડે બોડીમાં, કેમ કે એમાં ઠંડુ ને ગરમ બે મિક્સ થઈ ગયું છે અને આનો ટેસ્ટ તો ગજબ આવે છે. જો હવે આપણે પકાવી દીધું છે 1 મિનિટ જેટલું ચણાના લોટને. ગેસની ફ્લેમ બંધ કરીને કોથમીર છાંટી દીધી છે. રેડી થઈ ગયું છે આપણું લીલા લસણનું શાક. આને આપણે રોટલા સાથે કે રોટલી સાથે ખાઈ શકીએ છીએ. સાંજે જમવામાં બહુ મજા આવે છે. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you, take care, bye bye.